દીવો પ્રગટાવતી વખતે આ ત્રણ વાતનું રાખો ધ્યાન, ઘરમાં વધશે એટલી સમૃદ્ધિ કે તરી જશે સાત પેઢી. દીવો પ્રગટાવ્યા વિના પૂજા અધૂરી માનવામાં આવે છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા અને અંધકાર દૂર થાય છે, સાથે જ સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. દીવો કરવાથી મનોકામના પૂર્ણ પણ થઈ શકે છે અને અઢળક ધન પ્રાપ્ત થાય છે, પરંતુ તેના માટે દીવો કરવાના નિયમોનું ધ્યાન રાખવું જરૂરી છે. જો આ નિયમોનું પાલન ન થાય તો પૂજાનું ફળ પણ મળતું નથી અને જો નિયમ અનુસાર દીવો કરવામાં આવે તો ધાર્યું ફળ પ્રાપ્ત થાય છે. દરેક ઘરમાં રોજ પૂજા પાઠ થાય છે. દરેક વ્યક્તિ સવારે પૂજા કરીને દિવસની શરૂઆત કરે છે, સાથે જ સંધ્યા સમયે પણ ઘરમાં પૂજા થાય છે. પૂજા સમયે લોકો સૌથી પહેલા દીવો પ્રગટાવે છે. દીવો પ્રગટાવ્યા વિના પૂજા અધૂરી માનવામાં આવે છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા અને અંધકાર દૂર થાય છે, સાથે જ સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. દીવો કરવાથી મનોકામના પૂર્ણ પણ થઈ શકે છે અને અઢળક ધન પ્રાપ્ત થાય છે, પરંતુ તેના માટે દીવો કરવાના નિયમોનું ધ્યાન રાખવું જરૂરી છે. જો આ નિયમોનું પાલન ન થાય તો પૂજાનું ફળ પણ મળતું નથી અને જો નિયમ અનુસાર દીવો કરવામાં આવે તો ધાર્યું ફળ પ્રાપ્ત થાય છે. એક દિશા. પૂજા કરતી વખતે ઘીનો દીવો હંમેશા તમારી ડાબી બાજુ તરફ રાખવો જોઈએ. જો તમે તેલનો દીવો પ્રગટાવતા હોવ તો તેને તમારા જમણા હાથ તરફ રાખો. જો તમારી કોઈ મનોકામના પૂર્ણ કરવા માટે દીવો કરો તો દીવો તેલનો પ્રગટાવો. આ સિવાય નિયમિત ઈષ્ટદેવની સામે ઘીનો દીવો પ્રગટાવો. બે કયા ભગવાન માટે કયો દીવો? શનિદેવને પ્રસન્ન કરવા માટે સરસવના તેલ અથવા તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. હનુમાનજીને પ્રસન્ન કરવા માટે ચમેલીના તેલનો દીવો કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો રાહુકેતુ દોષના અશુભ પ્રભાવથી બચવું હોય તો તેના માટે અળસીના તેલનો દીવો કરવો. ત્રણ મુખ્ય દ્વાર પર દીવો. સાંજના સમયે ઘરના મુખ્ય દરવાજા પાસે ગાયના ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ, તેનાથી સુખ સમૃદ્ધિ વધે છે. આવા ઘરમાં હંમેશા માતા લક્ષ્મીનો વાસ રહે છે. અગત્યની સૂચના: અહીં આપેલી માહિતી માત્ર માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે અને ઇન્ટરનેટ અને ન્યૂઝપેપરના માધ્યમથી લેવામાં આવી છે. અત્રે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે અમારી ચેનલ કોઈપણ પ્રકારની માન્યતા અથવા જાણકારીને સમર્થન કરતા નથી. અમે તેની પુષ્ટિ પણ કરતા નથી. કોઈપણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલા સંબંધિત નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે.
અને તમે જે વિડિયો જુઓ છો તે હિન્દુ પૌરાણિક કથાઓ, પ્રાચીન હિન્દુ ગ્રંથો અને લોકવાર્તાઓથી પ્રેરિત છે. આ વિડિયો હજારો વર્ષ જૂના માનવામાં આવતા ધાર્મિક ગ્રંથો પર આધારિત છે. મહેરબાની કરીને નોંધ કરો કે અમારો હેતુ કોઈ ચોક્કસ વ્યક્તિ, સંપ્રદાય અથવા ધર્મની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી. અમારો વિડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ મિત્રો.